તો આજે આપણે આવી ગયા છે આરાધના ધામ, ખંભાળિયાથી લગભગ અગિયારથી બાર કિલોમીટર દૂરી ઉપર આવેલું જામનગર રોડ ઉપર આરાધના ધામ, જ્યાં બહુ જોવાલાયક સ્થળ છે.
ટ્રાફિક અહીંયા ફૂલ રહી જાય કાંઠે અહીંયા એટલી નથી.
આપણે ટિકિટ લેવાઈ ગઈ છે, જો એન્ટ્રી લેવાની. જો આ બધી આર્ટ ગેલેરી છે અને જોવા માટેની ગેલેરી આ જ છે.
આ એને મેઘરથ રાજા હે, એના મહેલમાં હે ને કબૂતર ઉડતું ઉડતું આવે અને મેઘરથ રાજાને ખબર ના હોય કે આ ભગવાનનું રૂપ છે, પણ અસલમાં આ ભગવાનનું રૂપ હતું અને એની ભગવાન એની પરીક્ષા લેતા હતા કે આ રાજા કેવા હે. એટલે હે ને એને જો આ સાબડામાં બેહાડે ને હારવાર તોલીને બધું ગરીબોમાં બધું ધન ને બધું જેને તો નહીં યાદ રહી.
આ ટૂંકમાં બધી એની હે ને ધન દોલત બધી
હા, એને હારવાર ધન એને હારવાર તોલીને એને બધે ગરીબોમાં દેવાનું હતું.
આ બધા ગરીબોમાં દેવાનું હતું. તો ટૂંકમાં એની બધી ધન દોલત પૂરી થઈ ગઈ ને તો આ સાંભળું ઉપડું નહીં.
હા,
પછી છેલ્લે આ મેઘરથ રાજા ને પોતે ખુદ બેસી ગયા સાબડા ઉપર, ત્યાં એનું આ ટૂંકમાં ઉપડું સાબડું.
ખુદ બેહી ગયા. હા, એટલે પછી ખબર પડી. પેલા હેને હાથ કાપીને મૂક્યો, હાથ કાપીને મૂક્યો ને તોય સાબડું ઉપડે નહીં. પછી વળી પગ કાપીને મૂક્યો તોય ઉપડે નહીં. પછી ખુદ બેસી ગયા ને તોય સાબડું ઉપડ્યું અને પછી ખબર પડી કે આ તો ભગવાન એના પરીક્ષા લેતા હતા.
તો કંઈક આવી છે એની કહાની. તો આપણે આગળ જઈએ. આ છે શ્રવણ કુમાર, પોતાના આંધળા માતા માતા પિતાની સેવા કરતો. અને અહીંયા એકલવ્ય છે, તેના ગુરુ દ્રોણાચાર્યનો અંગૂઠો આપતો. જે આપણું દેશી ગામડાનું જીવન અહીંયા દર્શાવે છે. નાના બાળકો રમતા હોય ફળિયામાં, કબૂતરને ચણ નાખે ને આ બાજુ બાપા શું કહે.
જય છે.
અહીંયા
એની કથા શું છે? જો પાન મસાલા ખાવાથી આવું બધું થાય, એ બધું અહીંયા દર્શાવ્યું છે. જો અહીંયા અહીંયા દેખાડે રિયલ બધું.
મુન્નાભાઈ પાનવાલા.
જો અહીંયા ગળામાં કે આવી રીતના કેન્સર થાય, મોઢામાં થાય, દર્શાવ્યું છે.
ઓલી વાત કેતી બાબા એટલી વાર
જો બીડી પીવાથી શું થાય ને એ દર્શાવ્યું છે. જો છેલ્લે આ હાલત થાય બીડી પીવાથી. જો મીરાબાઈ હે ને ઝેરનો કટોરી પીએ ને એનો અહીંયા દર્શાવવામાં આવ્યું છે. અને નરસિંહ મહેતા અહીંયા સાસુ સસરા અને શ્રીમતી પતિ ને
આ મીરાબાઈ છે. અહીંયા આપણા શ્રી કૃષ્ણ ભગવાન છે. અહીંયા આપણા શ્રી કૃષ્ણ ભગવાનની ગાદી ઉપર આપણે સુદામાજીને બેસાડ.
સુદામાના મિત્રતા દર્શાવી છે અહીંયા.
હા, અને રૂકમણીજી પાણી રેડે છે, કૃષ્ણ ભગવાન એને પગ ધોઈ છે. એવું બધું અસલ અહીંયા
અને અહીંયા નિર્દોષ ચોર ને સજા આપવાથી એનું દર્શાવ્યું છે.
જો અહીંયા
અહીંયા શ્રી કૃષ્ણ પશુ પક્ષી પ્રત્યેનો પ્રેમ દર્શાવ્યો છે. અહીંયા દાનવીર કર્ણ એનો દાનવીરતા દર્શાવી છે. અહીંયા વિવેકાનંદ વિવેકાનંદનું જીવન. હમ
તો વેવાય નહીં, નકર આખું સિકન ભરે, આખું ડબલું ભરી આવે.
હવે તમે જોઈ જોઈને થાકી જાઓ, પણ જોવાનું ખૂટશે નહીં.
એટલું બધું છે.
હમ
હું તો આમાં પહેલી વાર આવી એટલે બહુ જ મજા આવે છે. એક આ ખબર નથી સિક્કા, એ નકર સિક્કા મલક લેતા આવો. તમે કોઈ બીજી વાર આવો તો સિક્કા મલક લઈ આવજો તો મજા આવશે.
ધીમે હાલજે ભલે એમ થાય. એ ભલે ધીમો હાલજે, ધીમો હાલજે.
અહીંયા ભાઈ ભાઈનો પ્રેમ બતાવે છે. રામ ને લક્ષ્મણ ને જો વનવાસ ગયા હતા ને એનો
અને હનુમાનજી આખો ડુંગર લઈને આવે છે, એ બધું બતાવે છે.
વિભીષણ ને
પાર્લરમાં નેચરલ એ પાર્લરનું બધું દર્શાવવાનું છે કે આપણે કોઈ દિવસ એવા કંઈ કરવું ના જોઈએ, ખાલી નેચરલ બ્યુટી જ એ જ અસલી બ્યુટી હોય એવું બધું દર્શાવેલ છે. અને અહીંયા ખાવાનું આપણે દેશી જ ખાવું જોઈએ, આવું બધું દાબેલી ને એવું બધું ખાવું ના જોઈએ બને ત્યાં સુધી. દેશી શાક ને રોટલા એ જ આપણો અસલી ખોરાક, ઘી ને ગોળ.
આ માલધારીનો હું કે
ભાઈ ફરી ફરીને થાકી ગયા છે એટલે તેડવા પડે છે.
માલધારીનો નેહડો,
જો અહીંયા અસલી મસ્તની વાવ ને એવું બધું દર્શાવેલ છે, પાણી ખોરાક અને કેવી રીતના પેલા હીચતા પાણી.
પાણીનો પરબ. આવું છે કે હાલાતનું તીર્થ. હજી બહાર થોડું ઘણું જોવાનું છે.
આવું મસ્ત છે, ફરવાની બહુ જ મજા આવે છે.
બળદગાડું ને બધું છે. બારે પણ જો આ દિવાલોમાં બધા હે ને તીર્થ બતાવ્યા છે, બધા અલગ અલગ જગ્યા ટૂંકમાં અહીંયા દર્શાવી છે. આ બધું જોવા માટે તો હે ને ટિકિટ નથી, બાકી અંદરની જે આર્ટ ગેલેરી છે ને એની ખાલી ત્રીસ રૂપિયા ટિકિટ છે માણસ દીઠ. અને પાંચ વર્ષથી ઉપરના હોય ને એની જ ટિકિટ છે, પાંચ વર્ષથી નીચેના હોય એની ટિકિટ નથી.
ત્રીસ રૂપિયામાં પણ બહુ જ મજા આવે.
તો કેવો લાગ્યો આપણો આજનો વિડીયો જરા કોમેન્ટમાં કહી દેજો. અને આજનો વિડીયો આપણે પૂરો કરશું.